જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. આપણે જાણે એવા સ્થળ ઉપર ઊભા છીએ, ખરેખર કાંઈક અલગ જ ફિલિંગ થઈ રહ્યું છે. આપણે આવી ગયા છીએ શીકરા ગામના સીમાડામાં. દેશ વિદેશમાં વસતા આપણા ભાઈ બંધુ એમ જણાયું કે આઝાદી પહેલાંનું અમારું ગામ શીકરા અત્યારે કઈ કન્ડિશનમાં હશે. ઘણા બધા અહીંયાથી માણસો આઝાદી પહેલાં કોઈ પાકિસ્તાનમાં, કોઈ સિંધમાં, કોઈ એનાથી પણ પરા, પણ આ ધરતીને છેલ્લી સલામ કરીને ગયો હોય માણસ અને એને 50-60 વર્ષ સુધી આ ધરતી જોવા ન મળે તો એને કેવું દુઃખ થાય. તો શીકરા ગામની બિલકુલ દક્ષિણ દિશામાં એક ગુફા છે, હું તમને બતાવું. એ સામે દેખાઈ રહી છે, મારાથી 200 ફૂટ નીચે છે. ત્યાં ગુફા છે અને એમ કહેવાય છે ગામમાં નીકળે છે. જુઓ સામે ગામ અહીંયાથી અડધો કિલોમીટર દૂર છે શીકરા ગામ. હવે અહીંયા મને એમ કીધું કે અહીંયાથી એ ગુફા ગામમાં નીકળતી અને બહુ જૂની આ ગુફા છે. તો આપણે જઈને જોઈએ કે ગુફા શું કન્ડિશનમાં છે. અને અહીંયા જે હું ઊભો છું એ એક ધાર છે, લગભગ 10-15 એકડમાં ફેલાયેલી, બરાબર. અને અહીંયા એક ધર્મની ધજા ફરકી રહી છે. અહીંયા 5 પીર કીધું કે બધા હિન્દુઆ પીર છે. હવે ખબર નહીં, ઘણા સમયથી અને લોકો હિન્દુ મુસ્લિમ બધા માને છે. અત્યારે લગભગ મુસ્લિમ ભાઈ ગામમાં લગભગ એકાદ ઘર છે તો છે એમ મને જાણવા મળ્યું. પણ જે હોય એક ધર્મનું પ્રતીક છે. હિન્દુ હોય કે મુસલમાન હોય, એક માનવ ધર્મ સર્વશ્રેષ્ઠ સૌથી મોટો ધર્મ છે. તો હવે આ ગુફા તમને હું બતાવું, ખરેખર આ જંગલની અંદર કેવી ગુફા, કોને સર્જન કર્યું હશે, ક્યારની હશે એ કાંઈ ખબર નથી. તો હું આ એક મોટું ધજા ચડાવવાનું જે સ્ટેન્ડ કહેવાય, લગભગ 50-60 ફૂટ ઊંચું આ એક ઓ બનાવેલું છે ધજાનું સ્ટેન્ડ છે એના ઉપર હું ઊભો છું અને ચારે બાજુ આવ્યું વ્યૂ આવી રહ્યું છે, બરાબર. અને અહીંયા એક મોમાઈ માતાનું મંદિર છે, એ પણ આપણે જવાની ઈચ્છા છે. અને બીજા બે ચાર સ્થળ છે, કેટલું જવાય છે અને કેટલું નહીં. સૂર્યનારાયણ જુઓ છો કે અસ્ત થવાની હજી 4 વાગ્યા છે, તો જેટલું શક્ય હશે એટલું આપણે તમને બતાવવાની કોશિશ કરીશું. તો બના રહેજો વાલા છેક સુધી. તો આ વિડીયો આખો બનાવવાનો પર્પસ એ છે કે આ ધરતી ઉપરથી જેમ અમારા વડવાઓ પાકિસ્તાનથી અહીંયા આવ્યા છે, એનાથી પેલી બાજુથી કોઈ અહીંયા આવ્યા છે, કોઈ જેસલમેરથી આવ્યા છે, કોઈ જેને કહેવાય કે આરબથી અને ન જાણે ક્યાં ક્યાંથી આવ્યા છે. આજે આપણને કોઈ પણ માણસ ત્યાંનું ચિત્ર બતાવે, આપણે જ્યાં રહેતા હોય 100-200 વર્ષ કે 60-70 વર્ષ પહેલાં, તો આપણે કેટલું અંદરથી ખુશી મળે. તો ઘણા બધા મારા દોસ્તારો જે અમેરિકા, હોંગકોંગ, લંડન, પાકિસ્તાન અને હિન્દુસ્તાનના ખૂણે ખૂણે અને ગુજરાત આખી તો આપણી જ છે. તો અહીંયા શીકરા ગામ કેવું લાગે છે અને શીકરા ગામના જે જોયા જેવા જાણ્યા જેવા કાંઈ અહીંયા છે કોઈ પણ દ્રશ્ય, મંદિર, તો એ તમને બતાવવાની કોશિશ કરીશ. તો વાલા બન્યા રહેજો છેક સુધી. શીકરા ગામના જે સ્ટેન્ડ જે મેન છે એ રોડ ઉપર પેલી બાજુ ઘણા બધા જૂના પાડિયાઓ છે, એ અગાઉ વિડીયો મેં બતાવેલા છે. અને ત્યાંથી કાચો રસ્તો આવે છે, પછી ત્યાંથી એક સડક છે, આ કિનાલ છે નર્મદાની, અને નર્મદાની કિનાલે ત્યાં થઈ અને આ વાડી વિસ્તાર છે, બરાબર. હું પકડી લઉં નકર પડી જઈશ. વાડી વિસ્તારમાંથી ત્યાંથી રસ્તો આવે છે, આખી ધાર ફરી ફરી ત્યાંથી જ આવ્યો, આખી ધાર ફરતો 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 આમ થઈ અને આ દાદાની દેરી આવ્યો, બરાબર. આ મેં તમને કીધું એ પ્રમાણે કે અહીંયા જરૂર ધાર્મિક સ્થળ હોય, નકર તો જો આટલી બધી જમીન અહીંયા પડી છે તો કેમ કોઈ ખેડતું નથી, એટલે એનું આ પ્રમાણ છે. તો આપણે છા નીચે જઈ અને તમને બતાવું કે ખરેખર કેવું લાગે છે, ભોંયરું આર પાર છે કે નથી, શું છે ને શું નથી, તમને છેક જઈને બતાવું. સામે ત્યાં ઊભો રહી અને ચારે બાજુના મેં તમને દ્રશ્યો બતાવ્યા. જુઓ છો કે આ છે ગુફા આની અંદર, અને આ છે જૂનું ઝારું, બહુ જૂનું છે, બરાબર. હવે આપણે ફરી અને દર્શન કરું, તમને કરાવું અને કરું. જુઓ છો કે આ આવી આખી ધાર લાગી રહી છે, 5-7 એકરથી પણ વધારે હોય તેવું લાગે છે. અને અહીંયા મીઠું ઝારું કે મીઠી ઝાર જે કંઈ આ એક જ છે.
ક્યાં ને ક્યાંય પીર દાદાનું પ્રમાણ છે કે અહીંયા બીજું કોઈ ઝારું, હા, એક ત્યાં પણ ઝારું દેખાય છે. આ બહુ જૂનું ઝારું હોય એવું લાગે છે. અને હવે આ રસ્તો છે, કેવી રીતનો છે, આમથી આપણે આમ આયા, ધીરે ધીરે ઉતરી, કાંકરામાં પડી જવાય એવું છે, ગોળ કાંકર્યું છે. જો પગ સ્લીપ થઈ જાય તો જય ભગવાન. હવે આપણે ધીરે ધીરે એ આવી ગયા છીએ દાદાના પ્રાંગણમાં. આ જે ડિસ્ટન્સ છે તે 50 ફૂટ જેટલું છે અને આમ છે 20 ફૂટ જેટલું. તો કોઈ પણ પીર ફકીર મહાત્મા કે જોગી અહીંયા એક તપ કરવાના, આત્માનું કલ્યાણ કરવાનું, જેને એક આસ્થાનું કેન્દ્ર કે જે આત્મા સો પરમાત્મા, ભગવાનને પામવાનું, આત્માના કલ્યાણ કરવા માટેનું એક આ સ્થળ કોઈ મહાત્માએ હાથથી બનાવ્યું એવું લાગી રહ્યું છે. ઇતિહાસની હજી કોઈ આપણને ખબર નથી, પણ જણાયું એટલે ખબર પડી કે અહીંયા આવું છે. જય શ્રી ભટવારા દાદા, બરાબર. અને અહીંયા જરાક લાઇટ ચાલુ કરી લઉં, કેમ કે અંદર અંધારું પડશે. હવે આપણે લાઇટ ચાલુ કરી અને હવે આ ગુફામાં જવાની પ્રયાસ કરીશું. જુઓ છો કે અહીંયા આખી આ ધારને કે કાપેલી છે, પછી આ દરવાજો બેસાડેલો છે અહીંયાથી, બરાબર. અને આપણે આવીએ એટલે આવી રીતે એક આ ગુફા જેવું છે. અહીંયા હવન કુંડ છે અને આ બાજુ જુઓ છો કે અહીંયા સંત મહાત્મા બેસી શકે એવું છે. અને આ છે મુખ્ય ભોયરું. ડરી ન જાય એટલા માટે અહીંયા પિલર ઊભો કરવામાં આવ્યો છે. પોતાની આપણી જૂની જે ધરોહર છે તે સાચવવા માટે જે ધર્મપ્રેમીઓએ ધ્યાન આપી છે એને સલામ પ્રણામ છે. અને આ ચાદર અહીંયા પાથરી છે લીલા કલરની, જેથી કરીને કોઈ પણ અત્યારે સાધુ સંત મહાત્મા આવી અને સેવા પૂજા કરી શકે. સામે ગોખલો છે, નજીક જઈને બતાવું. આ જાણે ધૂપ દીપ કરવા સારું હોય અને અહીંયા હવા ઉજાસ રહે.
એ પર્પઝથી છે. અને અહીંયા પણ હવન કુંડ જેવું છે. હવે વાત તો આપણે એવી સાંભળી હતી કે ભાઈ અહીંયાથી આરપાર ભોંયરું છે, આ બૂરી નાખ્યું હોય તો ભલે, અને પછી આ ગુફાને લોકો ભોંયરું કહેતા હોય તો ભલે, પણ મેં તો ગામમાં વાત એવી સાંભળેલી કે અહીંયાથી સીધું ભોંયરું ગામમાં નીકળે છે. ઘણું ઊંડું હતું, પણ અત્યારે આવું દેખાઈ રહ્યું છે. અહીંયા બીજો કોઈ અવશેષ નથી, માત્ર આટલું જ છે. જુઓ છો અહીંયા કેવી રીતનું આ બાખોરું બનાવેલું છે, હવા ઉજાસ આવી શકે એ પર્પઝથી. તો આ ઊંડું કેટલું છે એ તમને બતાવી દઉં કે આપણે અહીંયાથી ઘૂસીએ એટલે લગભગ 20 ફૂટ 25 ફૂટ જેટલું ઊંડું છે. અને આખા માની લો કે આમાં 20-25 માણસો બેઠા હોય એ કન્ડિશનમાં એવડું છે. ને ત્યાંથી અત્યારે ભલે દિવાલ કરી છે, પણ ત્યાંથી ખોદેલું છે. ખોદી આખી ધારની અંદર આ ભોંયરાનું નિર્માણ કરેલ છે. ગુફા છે, પણ આ ભોંયરો કે ગુફા પણ કે, પણ ભોંયરોથી વધારે લોકો અહીંયા જાણે છે. બરાબર. અને આગળ શું શું છે એ તમને હું બીજા વિડીયોમાં બતાવીશ, કેમ કે આ વિડીયો થઈ જશે લાંબો. રોજ 6 વાગે મળીએ એ રીતે મળતા રહીશું. જય હિન્દ.